વાઇબ્રન્ટ ગુજરાત વાઇબ્રન્ટ દેવભૂમિ દ્વારકા કાર્યક્રમ થકી રૂપિયા 914 કરોડના રોકાણ માટે 180 MOU થયા છે. ત્યારે પ્રભારી મંત્રી કુંવરજી બાવળિયાના અધ્યક્ષસ્થાને વાઇબ્રન્ટ દેવભૂમિ દ્વારકા કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મંત્રીશ્રીએ ઉદ્યોગ સાહસિકો અને જિલ્લા વહીવટીતંત્રને અભિનંદન પાઠવ્યા હતા. વાઇબ્રન્ટ સમિટમાં જિલ્લો હોંશભેર આગળ વધે અને ઉદ્યોગ ક્ષેત્રે આગવી ઓળખ ઊભી કરે તેવી શુભકામના પાઠવી છે. આ નવા પ્રોજેક્ટ દ્વારા જિલ્લાના અંદાજે 1500 લોકોને રોજગારી મળશે. આ કાર્યક્રમમાં લાભાર્થીઓને વિવિધ રોજગારીઓ માટેની કીટ વિતરણ કરવામાં આવી હતી. મંત્રીશ્રીએ વિવિધ પ્રોડક્ટ્સના સ્ટોલની પણ મુલાકાત લીધી હતી.
આપણા માન્ય પ્રભારી મંત્રીશ્રીની ઉપસ્થિતિમાં જે કાર્યક્રમ થયો, તેમાં કાર્યક્રમની હાઇલાઇટ એ રહી છે કે આ કાર્યક્રમ અંતર્ગત આપણા જિલ્લામાં આપણે 150ના લક્ષ્યાંક સામે 180 જેટલા MOU કર્યા છે, જેમાં કુલ 914 કરોડના રોકાણ માટેની આપણને MOU થયા છે અને 1500થી વધારે સીધી રોજગારી આપી શકાય તેવા MOU થયા છે.